આપ સૌ દર્શકોને જ્યેષ્ઠ માસની સોમવતી અમાવસ્યા એટલે કે વટ સાવિત્રી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આજના આ વિડીયોમાં અમે આપને 2025માં આવનારી વટ સાવિત્રી પૂજા વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. ઘણા ભક્તોએ મને કોમેન્ટ કરીને પૂછ્યું હતું કે આ વર્ષે એટલે કે 2025માં વટ સાવિત્રીનું વ્રત ક્યારે રાખવામાં આવશે, 26 મે કે પછી 27 મેના રોજ, અને તેની પૂજાનો શુભ મુહૂર્ત શું છે, પૂજા વિધિ શું હશે અને આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, કઈ વસ્તુ છે જે આપણે દાનમાં આપવી જોઈએ અને કઈ વસ્તુઓ છે જેનું દાન આપણે વટ સાવિત્રી પૂજાના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ. સાથે જ ભક્તો, આ વિડીયોમાં આપણે જાણીશું કે તે કઈ ત્રણ સ્ત્રીઓ છે જેમણે વટ સાવિત્રી પૂજાનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ અને એ પણ જાણીશું કે વટ સાવિત્રીની પૂજા તમારે કેવી રીતે કરવી છે. પહેલી વાર જો તમે વ્રત રાખી રહ્યા છો તો આ દરમિયાન તમારે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ અને વટ સાવિત્રી પૂજાના દિવસે તમારે કઈ વિધિથી પૂજા કરવી છે, કયા દિવસે પૂજા કરવી છે, પૂજાનો શુભ મુહૂર્ત શું રહેશે, પૂજા વિધિ શું રહેશે, આ બધી માહિતી આજે અમે આપને આ નાનકડા વિડિયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. તેથી મિત્રો, તમને વિનંતી છે કે વિડિયોના અંત સુધી તમારે જોવું જોઈએ. વિડિયોને ટુકડે ટુકડે ન જોવો, વિડિયોને સંપૂર્ણ જોવો પડશે તો જ તમને સંપૂર્ણ માહિતી મળશે. હા મિત્રો, વટ સાવિત્રી વ્રતના દિવસે ભલે ગમે તે કરવું કે ન કરવું, પણ આ એક નાનું કામ જરૂરથી કરવું. આથી અખંડ લક્ષ્મી અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોઈ લેજો અને તમે સુહાગન સ્ત્રીઓ સુધી જરૂરથી શેર કરી દેજો, કારણ કે વટ સાવિત્રીનું વ્રત ફક્ત પરિણીત સ્ત્રીઓ માટે જ છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ, પણ તે પહેલા જો તમે પણ તમારા જીવનમાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અસીમ કૃપા અને આશીર્વાદ મેળવવા માંગો છો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા પતિની લાંબી આયુ માટે જય માં સાવિત્રી જરૂર લખજો. મિત્રો, વટ સાવિત્રી વ્રત હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે જે વર્ષમાં એક જ વાર આવે છે. વટ સાવિત્રીનું વ્રત સુહાગન સ્ત્રીઓ તેમના પતિની લાંબી ઉંમર અને સ્વસ્થ નિરોગી જીવન માટે રાખે છે. દર વર્ષે આ સાવિત્રી વ્રત જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિના દિવસે રાખવામાં આવે છે.
આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે વટ સાવિત્રી વ્રત કેવી રીતે કરવું, નહાએ ખાયેથી લઈને પારણ સુધીની સંપૂર્ણ માહિતી તમને ફક્ત આ જ વિડિયો દ્વારા મળી જશે. સાથે જ અમે તમને શાસ્ત્રો અનુસાર પતિની કુશળતા માટે આ દિવસે કયું શણગાર કરવું જોઈએ અને કયું શણગાર ન કરવું જોઈએ તે પણ જણાવીશું. તો મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિ 26 મેના રોજ બપોરે 1:11થી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 27 મેના રોજ સવારે 8:31 વાગ્યે તિથિનો સમાપન થશે. આવી રીતે 26 મેના રોજ વટ સાવિત્રી વ્રત કરવામાં આવશે. આ જ દિવસે સોમવતી અમાવસ્યા ઉજવવામાં આવશે. પૂજાનો શ્રેષ્ઠ સમય 26 મેના રોજ બપોરે 1:12થી શરૂ થઈ રહ્યો છે, જે 27 મેના રોજ સવારે 8:31 વાગ્યે સમાપ્ત થઈ રહ્યો છે. આવી રીતે 26 મે 2025ના રોજ વટ સાવિત્રી વ્રતનું વ્રત રાખવામાં આવશે અને તેના એક દિવસ પહેલા એટલે કે 25 મેના રોજ આપણે નહાય ખાય કરીએ છીએ. તો નહાય ખાયના દિવસે તમે સૌથી પહેલા નખ કાપી લેજો, તે પછી બોલી ધોઈ લેજો અને આ દિવસે આપણે શુદ્ધ સાત્વિક ભોજન કરવું જોઈએ, એટલે કે લસણ, ડુંગળી, રીંગણ, મસૂરની દાળ વગર આ દિવસે તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ તામસિક પ્રવૃત્તિની હોય છે, જેના કારણે વટ સાવિત્રીના વ્રતમાં આને ખાવું નિષેધ માનવામાં આવે છે. સાથે જ તમે આ જ દિવસે તમારા બંને હાથમાં મહેંદી જરૂર લગાવી લેજો, કારણ કે જુઓ મિત્રો, મહેંદી અને મહાવર સુહાગન સ્ત્રીઓની શાન હોય છે. તેથી તમે આ દિવસે જો કોઈ ખાસ પ્રકારના સાજો શણગાર ન કરી શકતા હો તો તમે ઓછામાં ઓછું મહેંદી અને મહાવર જરૂર લગાવી લેજો. અને જો તમારા ઘરમાં વટ સાવિત્રી વ્રતના દિવસે ઠેકુઆ બનાવવાની પરંપરા હોય તો તમે ઠેકુઆ પણ નહાય ખાયના દિવસે જ બનાવી લેજો અને તેના બીજા દિવસે આપણે વ્રત રાખીશું. તો વ્રતના દિવસે તમે લોકો સવારે વહેલા ઉઠી જજો. સવારે વહેલા ઉઠીને તમે સ્નાન કરી લેજો અને આ દિવસે આપણે લાલ પીળા વસ્ત્રો પહેરીને જ પૂજા કરવી જોઈએ. તો તમારી પાસે નવી સાડી હોય તો તમે લોકો નવી સાડી પહેરી લેજો, અથવા તમે જો લગ્નની જે સાડી છે તે પહેરવા માંગો છો તો તે પણ પહેરી શકો છો. અને ચૂડી તમે લોકો એક ડબ્બો નવો જરૂર ખરીદી લેજો. સાડીઓ જૂની હોય તો પણ પહેરી શકાય છે, પણ ચૂડીઓ તમે તમારા માટે એક નવી જરૂરથી લઈ લેજો. અને તે દિવસે 16 શણગાર કરવામાં આવે છે.
તો તમે તમારું સિંદૂરથી માંગ ભરી લેજો અને ગળામાં મંગળસૂત્ર પહેરી લેજો, પગમાં પાયલ, બિહુઆ અને મહાવર જરૂર લગાવી લેજો અને જે લગનની ચુનરી હોય છે તે ઓઢીને જ આપણે તે દિવસે પૂજા કરવી જોઈએ અને તમે લોકો માંગમાં જે માંગ ટીકા છે તે પણ જરૂર પહેરી લેજો અને આ દિવસે આપણે ટીકા પહેરીને જ પૂજા કરવી જોઈએ. સુહાગનું સૌથી મોટું પ્રતીક ટીકા હોય છે, તો તમે લોકો ટીકા જરૂર પહેરી લેજો. અને મિત્રો, ઘણી વાર શું થાય છે કે ઘણા લોકોની આસપાસ વટ વૃક્ષ નથી હોતું અથવા જે કોઈ કારણસર જઈ શકતા નથી, એવા લોકો પોતાના ઘરમાં કોઈ નાનું વટ વૃક્ષ ખરીદી લાવી શકે છે અથવા વૃક્ષની ડાળીઓ પણ લાવીને તેની વિધિવત પૂજા કરી શકે છે. પણ વૃક્ષ પાસે જઈને પૂજા કરવી વધુ પુણ્યકારી હોય છે. તેથી જ્યાં સુધી ખૂબ જરૂરી ન હોય ત્યાં સુધી ઘરમાં પૂજા ન કરો. પણ મિત્રો, ધ્યાન રાખજો, વટ સાવિત્રી પૂજાના દિવસે ક્યારે આપણે વડની ડાળી ન તોડવી જોઈએ. તો તમે લોકો એક દિવસ પહેલા જ વડ એટલે કે વટ વૃક્ષની ડાળીઓ મંગાવી રાખજો અને 26 મેની પૂજામાં તે જ ડાળીનો ઉપયોગ તમે કરી લેજો. આ પૂજામાં ગૌરી ગણેશનું સૌથી પહેલા પૂજન કરવામાં આવે છે, તે પછી જ આપણે વટ વૃક્ષનું પૂજન કરીએ છીએ. અને તમે ગૌરી માતાને હળદરથી બનાવી લેજો અને સોપારીમાં કલાવા લપેટીને ગણેશજી બનાવી લેજો. હવે તમે એક લાલ કપડું લઈ લેજો, તે પછી જ પૂજન કરીએ છીએ. પછી ચોખાના લોટમાં થોડી હળદર મિક્સ કરીને આપણે અપન બનાવી લેવું જોઈએ વટ વૃક્ષમાં લગાવવા માટે અને શણગારની સામગ્રી પણ ચઢાવવામાં આવે છે, તો તમે તમારા માટે પણ ચઢાવી લેજો અને કેટલીક શણગારની સામગ્રી આપણે દાન પણ કરવી જોઈએ. અને આ દિવસે જે પણ સિઝનનું ફળ હોય તે જ પ્રસાદમાં ચઢાવવામાં આવે છે, જેમ કે તરબૂચ, ખરબૂચ, પપૈયું, દ્રાક્ષ, આમ જે કંઈ પણ તમારે ત્યાં મોસમી ફળ હાલમાં ઉપલબ્ધ હોય તે ફળને તમે જરૂર ચઢાવજો. અને પછી વટ વૃક્ષને તમારે હવા જરૂર કરવી, એટલે કે તમે બાંસથી બનેલા પંખાથી વટ વૃક્ષજીને હવા જરૂર કરી દેજો. એક પંખાથી તમે તમારા પતિને હવા કરો છો અને બીજો પંખો દાન કરવામાં આવે છે, તો બે પંખાની જરૂર પડે છે. અને પૂજા પાઠ કર્યા પછી આપણે પરિક્રમા કરીએ છીએ. તો પરિક્રમા કરવા માટે તમારી પાસે જો કાચું સૂત હોય તો તે લઈ લેજો. જો કાચું સૂત ન હોય તો તમે મૌલી દોરાથી પણ પરિક્રમા કરી શકો છો. અને નિયમ તો છે 108 પરિક્રમા આપણે કરવી જોઈએ. જો 108 તમે કરવામાં સક્ષમ છો તો 108 કરજો, નહીં તો તમે તમારી શક્તિ અનુસાર 7, 11, 21 કે 51 વખત પણ પરિક્રમા કરી શકો છો. અને પરિક્રમા કરતી વખતે તમે લોકો ધ્યાન રાખજો, જો તમારો દોરો માની લો કે ખતમ થઈ જાય કે પછી તૂટી જાય તો પણ તમારે પરિક્રમા રોકવી નથી. દોરો ખતમ થઈ જાય તો તમે ત્યાં જ દોરાને બાંધીને પરિક્રમા કરતા રહેજો અને પરિક્રમા કરવા માટે તમે તમારા હાથમાં ચણા લઈ લેજો અને એક પેકેટ સિંદૂર લઈ લેજો. ચણા ગણીને રાખી લેજો, કારણ કે પરિક્રમા કરતી વખતે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે કેટલી વાર પરિક્રમા કરી. તેથી તમે લોકો ચણા લઈ લેજો અને સિંદૂર લઈ લેજો વટ વૃક્ષમાં લગાવવા માટે. અને સુહાગની સામગ્રી આપણે જરૂર ચઢાવવી જોઈએ. તો તમે સુહાગની સામગ્રીમાં ચૂડી, સિંદૂર, બિંદી પણ ચઢાવી શકો છો. અને માની લો 16 શણગારની સામગ્રી ચઢાવવા માંગો છો તો તે પણ ચઢાવી શકો છો. અને કંઈક ને કંઈક તમે લોકો દાન કરવા માટે પણ જરૂર ચઢાવજો. તમારે પૂજા કરી લેવી છે. પૂજા કર્યા પછી આ દિવસે પતિ પૂજન પણ કરવામાં આવે છે. તો તમે લોકો જ્યારે પૂજા કરી લેજો, ઘરે આવજો, તે પછી તમે લોકો પતિનું પૂજન કરજો. સૌથી પહેલા પતિના પગને પાણીથી ધોય છે, તે પછી આપણે પંખાથી હવા કરીએ છીએ, ટીકા લગાવીએ છીએ અને તેમના હાથમાં કલાવા બાંધીએ છીએ અને જે ભોગ પ્રસાદ આપણે લાવીએ છીએ તે આપણે પતિને ખવડાવીએ છીએ. તો પતિ પૂજન આપણે જરૂર કરવું જોઈએ. અને પતિ પૂજન કર્યા પછી હવે તમે ગમે તે શરબત લઈ શકો છો. જુઓ મિત્રો, આ વ્રતમાં ફક્ત મીઠું ખાવામાં આવતું નથી, તમે મીઠું ભોજન કરી શકો છો. તો તમે લોકો પૂજા કર્યા પછી જે કંઈ ખાવા માંગો છો તે ખાજો અને સાંજે સૂર્યાસ્ત થાય તે પહેલા જ તમે મીઠું ભોજન કરી લેજો. સૂર્યાસ્ત થયા પછી આપણે કંઈ પણ ન ખાવું જોઈએ અને વ્રતનું પારણ આપણે બીજા દિવસે કરીશું. અને આ વખતે વટ સાવિત્રી વ્રત 26 મેના દિવસે સોમવારે છે અને નહાએ ખાએ 25 મેના દિવસે રવિવારે છે અને વ્રતનું પારણ આપણે મંગળવારે કરીશું. અને જે લોકો પહેલી વાર વટ સાવિત્રી વ્રત કરવા માંગે છે તે કરી શકે છે. આ વખતે કોઈ મલમાસ કે અધિક માસ નથી. તો જો તમે લોકો વ્રત ઉઠાવવા માંગો છો તો તમે લોકો વ્રત જરૂર ઉઠાવી લેજો અને પૂજા કર્યા પછી ત્યાં જેટલી પણ સુહાગન સ્ત્રીઓ હોય તેમની માંગમાં આપણે સિંદૂર લગાવી દેવું જોઈએ અને તમે લોકો પ્રસાદ જરૂર આપજો. મિત્રો, તમે સાદી રીતે પણ પૂજા કરી શકો છો. આ દિવસે પૂજા માટે તમારે સૌથી પહેલા પૂજાના દિવસે ટોકરીમાં રેત ભરીને બ્રહ્માની મૂર્તિ સ્થાપિત કરવી અને ત્યાં પરસોમાં સાવિત્રીની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. બીજી ટોકરીમાં સત્યવાન સાવિત્રીની મૂર્તિ સ્થાપિત કરો. બંને ટોકરીઓને વટ વૃક્ષની નીચે રાખો. સૌથી પહેલા બ્રહ્મા સાવિત્રીની પૂજા કરો, પછી સત્યવાન અને સાવિત્રીની પૂજા કરો. તે પછી વટ વૃક્ષને પાણી, દીન જળ, ફૂલ, મૂળી, હોલી, કાચું દૂધ, ચણા, ગોળ અને ધૂપ દીપથી પૂજા કરો. જળ ચઢાવીને વૃક્ષની ચારે બાજુ કાચું દોરું લપેટીને 3 વાર પરિક્રમા કરો. વટના પાંદડાઓની માળા પહેરીને કથાનું શ્રવણ કરો. પૂજન સામગ્રીમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓ ધ્યાનથી જાણો. મિત્રો, સાવિત્રી સત્યવાનની મૂર્તિઓ, બસનો પંખો, લાલ કલાવ, ધૂપ, ફળ, પુષ્પ, હોલી, સુહાગનો સામાન, પૂર્ણિયા, વડનું ફળ, જળથી ભરેલો કળશ. શાસ્ત્રો અનુસાર વડના વૃક્ષના થડમાં ભગવાન વિષ્ણુ, જડોમાં બ્રહ્મા અને શાખાઓમાં ભગવાન શિવનો વાસ છે. આ વૃક્ષમાં ઘણી શાખાઓ નીચેની તરફ હોય છે, જેને દેવી સાવિત્રીનું રૂપ માનવામાં આવે છે. તેથી માનવામાં આવે છે કે આ વૃક્ષની પૂજા કરવાથી ભગવાનનો આશીર્વાદ મળે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. સંતાન પ્રાપ્તિમાં નીચે બેસીને પોતાના પતિને પૂર્ણ જીવંત કર્યા હતા. વૃક્ષની પૂજા કરવામાં આવવા લાગી. હિન્દુ ધર્મમાં જે રીતે પીપળના વૃક્ષને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે, તેવી રીતે વડના વૃક્ષને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કઈ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ તે જાણીએ. વટ સાવિત્રીના વ્રતમાં એવી કઈ 3 વસ્તુઓ છે જે સાવિત્રી માતાને ન ચઢાવવી જોઈએ અને પૂજામાં આ વસ્તુઓને સામેલ ન કરવી જોઈએ, નહીં તો તમારું વ્રત તૂટી જશે અને તમને પાપ લાગશે. મિત્રો, આ વ્રત મહારાષ્ટ્ર, યુપી, બિહાર અને ઝારખંડમાં આ પર્વનું ખૂબ મહત્વ છે. અહીં સુધી કે વિદેશમાં રહેતી સ્ત્રીઓ પણ પોતાના પતિ માટે વટ સાવિત્રી વ્રત જરૂર રાખે છે. મિત્રો, આગળ વધતા પહેલા સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો જય માતા સાવિત્રી. માતા સાવિત્રી માટે એક લાઇક તો બને છે અને તમારી પોતાની ચેનલ Divines Tales ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય મા સાવિત્રી જરૂર લખી દેજો. ચાલો મિત્રો, આપણે કેટલીક એવી ભૂલો વિશે જાણીએ જે તમારે 26 મે વટ સાવિત્રીના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. વટ સાવિત્રી વ્રતમાં કાળા અને સફેદ રંગના કપડાં બિલકુલ ન પહેરવા, કારણ કે કાળો રંગ અશુભતાનું પ્રતીક હોય છે, જ્યારે સફેદ રંગ વિધવા કે શોકનું પ્રતીક હોય છે. તેથી ઓછામાં ઓછું વટ સાવિત્રીની પૂજા દરમિયાન તમે આ કપડાં ન પહેરો. પણ જો તમે કોઈ એવા પ્રોફેશનમાં છો જેમ કે ડોક્ટર કે વકીલ, તો તમે પૂજા કર્યા પછી સફેદ કે કાળા રંગના કપડાં પહેરી શકો છો.
તેમાં કોઈ વાંધો નથી, પણ કોશિશ કરો કે પૂજાના સમયે લાલ, ગુલાબી, કથ્થાઈ, જાંબલી આ બધા રંગના કપડાં તમે પહેરો. આવું કરવાથી માતા તમારાથી અત્યંત પ્રસન્ન થશે અને તમને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપશે. મિત્રો, આ દિવસે જેટલું બને તેટલું શણગાર વગેરેનું દાન કરો. આથી તમારા પતિ પર ક્યારે કોઈ કષ્ટ નહીં આવે. માતા સાવિત્રી પ્રસન્ન થાય છે. પણ યાદ રાખો, પોતાનું મેકઅપ દાન ન કરો, બહારથી ખરીદીને જ દાન કરો. આથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. જ્યારે શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે વટ સાવિત્રીના વ્રતમાં વ્રતધારીએ મીઠાનું સેવન ન કરવું જોઈએ અને ઘરમાં કોઈ પણ વ્યક્તિએ માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ અને આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર રાખવું જોઈએ અને કઠોર બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કારણ કે આ દિવસે સંબંધ બનાવવાથી ન માત્ર વ્રત ખંડિત થાય છે પણ પતિ પર સંકટ પણ આવી શકે છે. તેથી તમે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. આ ઉપરાંત વટ સાવિત્રીના દિવસે સુહાગન સ્ત્રીઓએ દિવસે સૂવું ન જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્રત કર્યા પછી દિવસે સૂવાથી તે વ્રત ખંડિત થઈ જાય છે. તેથી તમે દિવસે બિલકુલ ન સૂવો. સાથે જ વટ સાવિત્રીના દિવસે તમે સવારે સૂર્યોદય પહેલા ઉઠી જજો અને નિત્ય કર્મોથી નિવૃત્ત થયા પછી ભગવાન શ્રી સૂર્યનારાયણને એક લોટે જળમાં લાલ પુષ્પ અને રો નાખીને જરૂર અર્પણ કરી દેજો. આથી તમને ભગવાન શ્રી સૂર્યનારાયણજીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. જ્યારે મિત્રો, બીજી ભૂલ જે આજકાલની નવવિવાહિત સ્ત્રીઓ કરે છે તે છે માંગમાં ઓછું સિંદૂર લગાવવું. મિત્રો, આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં સિંદૂરને પતિની લાંબી આયુનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે પણ સ્ત્રીની માંગમાં સિંદૂર સંપૂર્ણ રીતે ભરેલું હોય, થોડું લાંબુ હોય, તે સ્ત્રીનો પતિ દીર્ઘાયુ હોય છે. પરંતુ આજકાલની સ્ત્રીઓ ફેશનના ચક્કરમાં માંગમાં થોડું જ સિંદૂર લગાવે છે, પણ તમારે ઓછામાં ઓછું વટ સાવિત્રીના દિવસે નાકથી લઈને સંપૂર્ણ માંગમાં સિંદૂર લગાવી લેવું જોઈએ. શાસ્ત્રોમાં વટ સાવિત્રી વ્રતને અત્યંત શુભ અને ફળદાયી વ્રત માનવામાં આવે છે. આ વ્રત સુહાગન સ્ત્રીઓ દ્વારા પોતાના પતિની લાંબી આયુ, સુખ અને સમૃદ્ધિની કામના માટે કરવામાં આવે છે. આ દિવસે માંગમાં સિંદૂર ભરવું ખૂબ મહત્વનું હોય છે. એવું કહેવાય છે કે આ દિવસે જો સ્ત્રીઓ પોતાની માંગમાં થોડું લાંબુ સિંદૂર ભરે તો તેનાથી તેમના પતિની આયુ વધે છે અને માતા સાવિત્રી પ્રસન્ન થાય છે. જ્યારે સ્ત્રીની માંગમાં સિંદૂર સુશોભિત હોય તો તે સૌભાગ્યવતી સ્વરૂપ માનવામાં આવે છે.
ખાસ કરીને વટ સાવિત્રી અને કરવા ચોથ જેવા વ્રતોમાં સિંદૂરને વિશેષ સ્થાન પ્રાપ્ત છે. જો કોઈ સ્ત્રી જાણી જોઈને કે અજાણતા માંગમાં સિંદૂર ઓછું ભરે કે તેના પર ધ્યાન ન આપે તો તે વ્રતની પૂર્ણતામાં અડચણ બની શકે છે. તેથી માંગમાં સિંદૂર જેટલું વધુ અને સુસજ્જિત રીતે ભરવામાં આવે તેટલું તે શુભ ફળદાયી રહેશે. વટ સાવિત્રીના દિવસે માતા સાવિત્રીને લાલ ફૂલ અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. લાલ ફૂલ પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક હોય છે. જ્યારે સ્ત્રી સાચા ભાવથી લાલ ફૂલ અર્પણ કરે છે તો તેનાથી તેના જીવનમાં પ્રેમ, સમન્વય અને સમૃદ્ધિ બની રહે છે. માતા સાવિત્રીને લાલ રંગ અત્યંત પ્રિય છે અને તે તેમને પ્રસન્ન કરે છે. આ દિવસે ઘરમાં મીઠા પકવાન ગુલગુલે અવશ્ય બનાવવા જોઈએ અને તેમને પહેલા માતાને ભોગ લગાવીને પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરવા જોઈએ. આ પરંપરા ન માત્ર ધાર્મિક આસ્થાનું પ્રતીક છે પણ ઘરમાં સકારાત્મક ઊર્જા અને સુખ સમૃદ્ધિનો પ્રવેશ પણ કરાવે છે. આજના સમયમાં ઘણી સ્ત્રીઓ વટ સાવિત્રીના દિવસે તેને એક સામાન્ય વ્રત સમજીને બ્યુટી પાર્લર જાય છે અને વાળ કપાવી લે છે. આ ખૂબ મોટી ભૂલ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તેને ઘોર પાપ કહેવામાં આવ્યું છે. વાળ કપાવવાથી માતા સાવિત્રી રુષ્ટ થઈ જાય છે અને તેનાથી પતિના જીવન પર સંકટ આવી શકે છે. કરવા ચોથ અને વટ સાવિત્રી જેવા વ્રતોમાં વાળ કપાવવા અશુભ માનવામાં આવ્યા છે. આ વ્રત પતિની દીર્ઘાયુ અને અખંડ સૌભાગ્ય માટે હોય છે અને આ દિવસે અર્પણ કરવામાં આવતી કોઈપણ વસ્તુની પૂર્ણતા અને પવિત્રતાનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ પણ તૂટેલી ફૂટેલી વસ્તુ, ભલે તે ફૂલ હોય, થાળી હોય કે પૂજાની અન્ય સામગ્રી, અર્પણ યોગ્ય નથી હોતી. ચૂડીઓનું વિશેષ મહત્વ હોય છે અને વ્રતના દિવસે સફેદ, નીલી કે કાળી ચૂડીઓ પહેરવાથી બચવું જોઈએ. તૂટેલી ચૂડીઓ તો બિલકુલ ન પહેરવી જોઈએ. મંગળસૂત્ર સુહાગનું પ્રતીક છે, તેથી વટ સાવિત્રીના દિવસે તેને ગળામાં અવશ્ય ધારણ કરવું જોઈએ. જો કોઈ સ્ત્રી આ દિવસે મંગળસૂત્ર ન પહેરે તો તેનું વ્રત અધૂરું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કેટલીક એવી પરિસ્થિતિઓનો ઉલ્લેખ છે જ્યારે સ્ત્રીઓએ આ વ્રત ન કરવું જોઈએ. સૌથી પહેલી પરિસ્થિતિ ત્યારે હોય છે જ્યારે કોઈ સ્ત્રીનું મન પોતાના પતિને બદલે કોઈ અન્ય પુરુષ તરફ આકર્ષિત હોય. આચાર્ય ચાણક્યએ પણ કહ્યું છે કે એક આદર્શ જીવનસાથી તે જ હોય છે જેનું મન પવિત્ર હોય અને જે ફક્ત પોતાના પ્રેમીથી જ પ્રેમ કરે. એવી વ્યક્તિ જ સાચા સંબંધને નિભાવવામાં સક્ષમ હોય છે.
બીજી પરિસ્થિતિ જેમાં વ્રત ન રાખવું જોઈએ તે ગર્ભવતી સ્ત્રીઓની હોય છે. જો કે શાસ્ત્રો ગર્ભવતી સ્ત્રીને વ્રત કરવાથી મના નથી કરતા, પરંતુ જો સ્ત્રી નબળી હોય કે તેની તબિયત ઠીક ન હોય તો આ વ્રત તેના અને ગર્ભસ્થ શિશુ માટે હાનિકારક હોઈ શકે છે. હવે ત્રીજી પરિસ્થિતિ ત્યારે હોય છે જ્યારે કોઈ સ્ત્રી પોતાના પતિ સાથે સાત ફેરા લીધા વગર સાથે રહેતી હોય. શાસ્ત્રો અનુસાર વટ સાવિત્રી વ્રત પતિ પત્નીના પવિત્ર બંધન માટે છે અને સાત ફેરા તેના માટે અનિવાર્ય માનવામાં આવ્યા છે. લગ્ન વગરના આવા સંબંધો આ વ્રતની પવિત્રતાને કલંકિત કરે છે. જો પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હોય અને છૂટાછેડાની સ્થિતિ બની રહી હોય તો એવા સમયે વ્રત રાખવું અયોગ્ય માનવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત પ્રેમ અને સમર્પણનું પ્રતીક છે. જો જીવનમાં નફરત, અંતર અને તણાવ જ રહી ગયો હોય તો પહેલા આપસી સંબંધો સુધારો અને પછી વ્રતનો સંકલ્પ લો. આ વ્રત હૃદયની શુદ્ધતા અને નિષ્ઠાની માંગ કરે છે. વ્રતના દિવસે સુહાગની કોઈ પણ સામગ્રીને કોઈ અન્ય સ્ત્રીને પહેરવા માટે આપવું અશુભ માનવામાં આવે છે. આજકાલ સ્ત્રીઓ ઘણીવાર એકબીજાના ઘરેણાં પહેરી લે છે, પણ આ દિવસે પોતાની ચૂડીઓ, બિહુઆ, મંગળસૂત્ર, સિંદૂર જેવી વસ્તુઓ કોઈ બીજાને આપવું વર્જિત છે. આથી પતિના જીવન પર સંકટ આવી શકે છે. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરો, સાત્વિક ભોજન કરો અને ફળાહાર કરો. ભૂલથી પણ ડુંગળી, લસણ કે તામસિક ભોજનનું સેવન ન કરો, કારણ કે આ વ્રતની પવિત્રતાને ખંડિત કરે છે. જો તમે આ વ્રતને સાચી વિધિથી કર્યું, નિયમોનું પાલન કર્યું અને માતા સાવિત્રીની સાચા મનથી પૂજા કરી તો નિશ્ચિત રૂપે માતાનો આશીર્વાદ તમારા પતિ અને પરિવાર પર રહેશે. આ વખતે વટ સાવિત્રી વ્રતના દિવસે સોમવતી અમાવસ્યા છે, જેમાં સ્નાન અને દાનનું ખૂબ ફળ મળે છે. આ અમાવસ્યા સ્નાન, દાન અને શ્રાદ્ધની અમાવસ્યા કહેવાય છે. તેથી આ તિથિ ન માત્ર સ્ત્રીઓ માટે પણ પુરુષો માટે પણ ખાસ છે. આ વ્રતમાં પૂજા પાઠ, સ્નાન અને દાન વગેરેનું અક્ષય ફળ મળે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પિતૃઓના નામે તર્પણ કરવું જોઈએ. એવું કહેવાય છે કે આથી પિતૃઓનો આશીર્વાદ મળે છે. જ્યેષ્ઠ માસ સુહાગન સ્ત્રીઓ માટે વધુ મહત્વનું હોય છે. તેનું કારણ છે વટ સાવિત્રી વ્રત. દરઅસલ જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિએ વટ સાવિત્રીનો પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ પતિની લાંબી આયુ અને તરક્કી માટે નિર્જળા વ્રત રાખે છે.
માન્યતા છે કે આ દિવસે દેવી સાવિત્રીએ યમરાજ પાસેથી પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા લીધા હતા. આ પર્વમાં મુખ્ય રૂપે વટ વૃક્ષની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીનો વાસ હોય છે, તેથી તેની ઉપાસના કરવાથી ત્રણેય દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચાલો ભક્તો, હવે અમે તમને વટ સાવિત્રી વ્રતની કથા સંભળાવીએ. વટ સાવિત્રી વ્રતની કથા અનુસાર સાવિત્રી રાજર્ષિ અશ્વપતિની સંતાન હતી. તેમણે સત્યવાનને પોતાના પતિ તરીકે પસંદ કર્યા, જે વનના રાજા દ્મત સેનના પુત્ર હતા. નારદજીએ તેમને જણાવ્યું કે સત્યવાનનું જીવન અલ્પકાલિક છે. છતાં સાવિત્રીએ પોતાના નિર્ણયમાં કોઈ ફેરફાર ન કર્યો. તેમણે સત્યવાન સાથે લગ્ન કર્યા અને પોતાના પરિવારની સેવા માટે વનમાં રહેવા લાગ્યા. એક દિવસ જ્યારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં ગયા તો તે ત્યાં જ પડી ગયા. આ જોઈને યમરાજ સત્યવાનની આત્મા લેવા આવ્યા. સાવિત્રી બધું જાણતી હતી, કારણ કે તે 3 દિવસનો ઉપવાસ કરી રહી હતી. તેમણે યમરાજને સત્યવાનની જાન ન લેવાની પ્રાર્થના કરી, પણ યમરાજ ન માન્યા. સાવિત્રીએ તેમનો પીછો કરવાનું શરૂ કર્યું. યમરાજે ઘણી વાર મના કરવા છતાં સાવિત્રી પાછળ હટવા તૈયાર ન હતી. સાવિત્રીના બલિદાનથી પ્રસન્ન થઈને યમરાજે કહ્યું કે તે તેમની પાસેથી 3 વરદાન માંગી શકે છે. સાવિત્રીએ પહેલા વરદાનમાં સત્યવાનના અંધ માતા પિતા માટે દૃષ્ટિની રોશની માંગી. બીજા વરદાનમાં તેમણે સત્યવાનના અંધ માતા પિતાનું ખોવાયેલું રાજ્ય માંગ્યું. અંતિમ વરદાનમાં સાવિત્રીએ યમરાજ પાસેથી 100 પુત્રોનો આશીર્વાદ પ્રાપ્ત કરવાની પ્રાર્થના કરી. યમરાજે તેને આ 3 ઈચ્છાઓ પ્રદાન કરી અને તરત જ સમજી ગયા કે હવે સત્યવાનને પોતાની સાથે લઈ જવું શક્ય નથી. યમરાજે સાવિત્રીને અખંડ સૌભાગ્યવતી થવાનો આશીર્વાદ આપ્યો. તે સમયે સાવિત્રી એક વડના વૃક્ષ નીચે સત્યવાન સાથે બેઠી હતી. તેથી આ દિવસે સ્ત્રીઓ વડના વૃક્ષની ચારે બાજુ દોરો લપેટીને પૂજા કરે છે. વડના વૃક્ષની પૂજા કર્યા વગર આ વ્રત પૂર્ણ નથી માનવામાં આવતું. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આગલા વિડીયોની સૂચના સૌથી પહેલા તમને મળી શકે.